જળ, જમીન અને ચોરું, ત્રણેય કજિયાના છોરું, આ કહેવત તો તમે સાંભળી હશે. હવે વડોદરા જિલ્લાના એવા વિસ્તારની વાત કરીએ જ્યાં જમીન અને ચોરું નહીં પણ જળ એટલે કે પાણી એ કજિયાનું કારણ બને છે.
કાળઝાળ ગરમીમાં હાથમાં માટલા, બેડા અને છોકરાઓ સાથે આ કતારના દ્રશ્યો રોજના છે. ડેસર તાલુકાના અંતરિયાળ ગામડાઓમાં પાણીની પળોજણ મજબૂરી છે. ડુંગરીપુરા ગામમાં સવારથી એક જ ચિંતા હોય છે કે સવારથી સાંજ સુધીમાં પીવાનું પાણી ક્યાંથી મેળવીશું. હેડપંપ શોભાના ગાંઠિયા સમાન છે અને નળસે જલનું મીંડું ઘૂંટાઈ ગયું છે. લટવા ગ્રામ પંચાયતના પેટાપુરા, દરકુડી, હિંમતપુરા, ડુંગરીપુરા, છાલિયેર, મહાદેવવાડું ફળી અને છાલિયેર ગ્રામ પંચાયતના પેટાપુરા, છત્રાપુરા સહિત ગામોમાં પીવાના પાણીની વિકટ સ્થિતિ છે.
એક વેળું ભરવા દે ક્ષેત્રોમાં અને ના મરચી આવે તો ના ભરવા દે, બંધ કરી દે.
બરાબર.
એટલે હવે તો મારી એક જ વેળું પાણી આવે છે અમને.
હમ.
તો એક બેડે અમારો આખો દાડો કેવી રીતે પીવાનું પાણી?
આ હેડપંપ કેવો આવે છે?
ડોલું પાણી આવે છે.
અહીં કજિયાનું કારણ જમીન અને જોરું નહીં પણ જળ છે. અહીં પાણી માટે ઝઘડા પણ થાય છે અને પોલીસ કેસ પણ થઈ ચૂક્યા છે. મહાદેવ ફળિયામાં ઘરે ઘરે નળ છે પણ ડહોળું પાણી આવે છે. તો છત્રાપુર ગામે બળી ગયેલી મોટરને રિપેર કરવાનું તંત્ર પાસે સમય નથી. સ્થાનિકો કહી રહ્યા છે, ગમે તેમ વહેલી તકે પાણીની સમસ્યાનો ઉકેલ લાવો.
અમારું ગામમાં મોટર બરી છે ત્રણ દિવસથી, તે અમે પાણી કઈથી લાવીએ?
હમ.
અહીં રાયપુરામાં આવીએ તો અમે ઢોરો અને લુગડાનું પાણી પીવાનું બધું અહીં લઈ જઈએ છીએ.
બરાબર.
હા,
હમ. કેટલા દિવસ થયા?
ત્રણ દિવસથી.
બરાબર.
હા, ના, બીજી વ્યવસ્થા જ નહીં.
બીજી કોઈ વ્યવસ્થા નહીં?
ના મળે હવેડો કે ના મળે પંપ.
હા. હમ.
તંત્ર હીટવેવમાં ઘરની બહાર ન નીકળવાની અપીલ કરે છે. જો અહીં લોકો તંત્રની અપીલને ગંભીરતાથી લે તો પછી તરસ કેમ છીપાશે? Bureau report, G S T V, Desar.